મિત્રો, ધોરણ દસ, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર નવ, ઊંચી કૂદ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો નવા વીડિયો જોવા માટે. આપણે પાઠ નંબર નવ ઊંચી કૂદ વિશે થોડું માર્ગદર્શન મેળવશું વિદ્યાર્થી મિત્રો. ઊંચી કૂદ એ ખેલકૂદ પ્રવૃત્તિઓમાંથી ઊંચી કૂદ આગવું સ્થાન ધરાવે છે. ઊંચી કૂદના કૌશલ્યમાં વિકાસ ઘણો ઝડપથી થયો છે. તેમના કૌશલ્ય પણ ઘણા પરિવર્તન આવ્યા છે. ઊંચી કૂદમાં ખેલાડી દોડતો આવી એક પગે ઠેક લઈ શરીરને ઉર્ધ્વ દિશામાં ઉંચકી આડા વાંસને ઓળંગી ખાડામાં ઉતરતો ઉતરણ કરે છે. ઊંચી કૂદમાં વધુ ઊંચાઈ કૂદવા માટે શરીરને કમરથી નીચેના ભાગને ને ઉપર તરફ વાળી જેમ બને તેમ શરીરને ગુરુત્વ મધ્યબિંદુ શક્ય તેટલું ઊંચાઈએ લાવવા પ્રયત્ન કરવો જોઈએ. આમ ઊંચી કૂદમાં પૃથ્વી ગુરુત્વાકર્ષણ બળને વિરુદ્ધ ઉર્ધ્વ દિશામાં શરીરને ઊંચકવું તથા વાંસ પસાર કરતી વખતે શરીરની સ્થિતિ જાળવવી એ મહત્ત્વની બાબત છે. આપણે ઊંચી કૂદનું મેદાન દેખી રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. ઊંચી કૂદનું મેદાન કેવું હોય છે, કઈ રીતની અને એ આગમ દોડ પ્રદેશ છે એ કેટલા મીટરનો હોય છે, બંને બંને સબલા ઊંચી કૂદ માટેના બંને સ્તંભ લાઈન ઊભા કર્યા છે, તેની પહોળાઈ કેટલી રાખવાની છે, મેટની લંબાઈ કેટલા મીટર હોય છે તે આપણે આ ચિત્રમાં જોઈ રહ્યા છીએ અને કઈ રીતે કૂદવાનું છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો ચિત્રની અંદર. દોડમાર્ગની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, દોડમાર્ગ ને લંબાઈ ઓછામાં ઓછી પંદર મીટર હોય છે અને ઓલિમ્પિક અથવા આંતરરાષ્ટ્રીય એની વીસથી પચીસ મીટરની લંબાઈ હોય છે. ઊંચી કૂદમાં પંદર મીટરની ત્રિજ્યાવાળો ચાપ પણ દોરી સમગ્ર પ્રદેશને દોડમાર્ગ તેમજ દોડમાર્ગ કહી શકાય છે. ત્યારબાદ વાત કરશું વિદ્યાર્થી મિત્રો ખાડો. ખાડાની પીટ અથવા ખાડાની લંબાઈ પંદર મીટરની હોય છે અને પહોળાઈ ચાર મીટરની હોય છે. સલામ સલામત ઉતરણ માટે રેતી ભરેલો ખાડાની જગ્યાએ ફોમ રબર પીટનો પણ ઉપયોગ કરવામાં આવે છે. હવે સાધનોની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ઘોડીઓ છે, બે ઘોડીઓ હોય છે, બે ઘોડી વચ્ચેનું અંતર ચાર મીટરનું હોય છે અને હોય છે. વધુ વધુ ઊંચાઈ વોશ મૂકવામાં આવે તો પણ દસ સેન્ટીમીટર જેટલા છેડાઓ બાકી રહે તેટલી ઊંચાઈ રાખી શકાય છે. બે ઘોડીઓ વચ્ચેનું ઓછામાં ઓછું અંતર ચાર મીટરનું હોય છે અને વધુમાં વધુ ચાર પોઈન્ટ ચાર મીટર રાખી શકાય છે. હવે વાત કરશું આપણે ક્રોસ બારની વિદ્યાર્થી મિત્રો. ક્રોસ બાર કે જે વચ્ચે મૂકવામાં આવેલો હોય છે તે આડો વોશ. ક્રોસ બારને ધાતુનો અથવા લાકડાનો પણ હોઈ શકે છે. ક્રોસ બારનું લંબાઈની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું મીટરથી ચાર પોઈન્ટ બે મીટરની હોય છે અને વજનની વાત કરીએ તો બે કિલોગ્રામ વચ્ચેનો એનો વ્યાસ બે પોઈન્ટ નવ સેન્ટીમીટર એ ત્રણ પોઈન્ટ એક સેન્ટીમીટર હોય છે અને બંને છેડા ચોરસ રાખવામાં આવે છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો ક્રોસ બારના ટેકા. ટેકાની ચાર સેન્ટીમીટરથી પાંચ સેન્ટીમીટરની લંબચોરસ હોય છે. ઊંચી કૂદના કૌશલ્ય વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો. પ્રથમ કૌશલ્ય છે આગમ દોડ, બીજા નંબર ઠેક, ત્રીજા નંબર વોશ ઓળંગો, ચોથા નંબર ઉતરણ કરવું. હવે આપણે વાત કરશું વિદ્યાર્થી મિત્રોના કૌશલ્યમાં પહેલું છે આગમ દોડ, જેને આપણે પેશકદમી પણ કહી શકીએ પેશકદમી દોડ પણ કહીએ છીએ કે છે કહીએ છીએ. અને જેમાં નીચેની સમાવેશ, આગમ દોડમાં નીચેની સમાવેશ ની બાબતોનો સમાવેશ થાય છે. તો પહેલી વાત કરશું દિશા. કૂદવા માટે ખેલાડી કઈ દિશામાંથી આગમ દોડ લેવી છે તેના આધાર પર ઊંચી કૂદની વશ ઓળંગવાની પદ્ધતિ પર રહેલો છે. કાતર પદ્ધતિ, પૂર્વકાર પદ્ધતિ, ફોસ્ફરી પદ્ધતિ. પગ ઠેક મજબૂત પગથી લેવામાં આવે, સરખામણીમાં વશ બહારની બાજુમાં રાખવામાં આવે છે. જમણા પગે ઠેક લેનાર ખેલાડી ડાબી બાજુથી આગમ દોડ કરવી અને પશ્ચિમ ગબડને પલાણ પદ્ધતિનો ઉપયોગ કરી શકે છે. ખૂણો. આગમ દોડનો દિશા તરફથી ઘોડી બાજુથી આડા વંશ સાથે ઠેક નિશાન પાસે થતા ખૂણાને આગમ દોડનો ખૂણો કહેવામાં આવે છે. સામાન્ય રીતે ઓગણચાલીસથી પિસ્તાળીસ સુધી આગમ દોડનો દોડ કરવામાં આવે છે. અંતર. તો અંતરની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, કોઈ ચોક્કસ ખૂણો નક્કી થયા પછી જ કે અંતરની દોડ દૂરથી દોડતા આવીને ઠેક લેવાની હોય છે. સામાન્ય ખેલાડી બારથી પંદર મીટર દૂરથી આગમ દોડ લે છે અને મોટા અને આ અંતર મોટા ભાગે સાતથી નવ કદમો પૂરી કરવાની હોય છે. ઠેકની વાત કરીએ તો વિદ્યાર્થી ટેક ઓફ અથવા ઠેક આપણે કહીએ તો ઠેક એ વિદ્યાર્થી જ્યારે ખેલાડી આગમ દોડમાંથી દોડીને આવતો હોય છે ત્યારે પોતાના મજબૂત પગે ઠેક લઈ અને શરીરને ઊંચકી અને વાંસ ઓળંગતો હોય છે, જેને આપણું ગુરુત્વ બિંદુ ઉદ્ભવ બિંદુ એકબીજાની વિરુદ્ધમાં હોઈ શકે ત્યારે. હવે વોશ કૂદની વાત કરશું, એમાં વાંસ ઓળંગની વાત કરીએ તો વાંસ ઓળંગતી વખતે વિદ્યાર્થી સફળતાપૂર્વક પસાર કરવાની હોય છે. ક્રિયાની અગત્યની ખૂબ મહત્ત્વની હોય છે. જો આડો વાંસ ઓળંગતી વખતે જો શરીરનો કોઈ પણ ભાગ અડી જાય તો વાંસ પડી જતો હોય છે. ઓળંગવા માટે અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ પણ થતો હોય છે. એક કાતર પદ્ધતિ છે, બીજા નંબરે પૂર્વ પૂર્વકાર પદ્ધતિ, પશ્ચિમ ગબડ પદ્ધતિ, ત્રીજા ચાર પલાણ અને પાંચમા નંબરે ફોસ્ફરી ફ્લોપનો સમાવેશ થતો હોય છે. ઉતરણની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો ખેલાડીએ વોશ કૂદીને જમીન પર આવતા ધક્કાને પ્રત્યાઘાત નહિવત બનાવી શરીરને ઈજા ના થાય તે ઉતરણ કરવામાં આવે છે. ઉતરણ ક્રિયા પર ક્રિયા જુદી જુદી પદ્ધતિ જુદી જુદી હોતી હોય છે. કાતરમાં પગ ઠેક પગ ઉપર અથવા ઘણી વખત તો બંને પગ ઉપર ઉતરણ થાય છે. પૂર્વકાર પદ્ધતિમાં ઠેક પગ પગ પર પશ્ચિમ ગબડ વડે થતી હોય છે અથવા ત્રિગુણી ત્રિપગુ ઉતરણ પણ હોય શકે છે. ઊંચી કૂદમાં વાંસ ઓળંગવાની પદ્ધતિ વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે. તો એની ભીતર એક કાતર પદ્ધતિ, બે પૂર્વકાર પદ્ધતિ, ત્રણ પશ્ચિમ ગબડ પદ્ધતિ, પલાણ પદ્ધતિ અને પાંચમી ફોસ્ફરી પદ્ધતિ. એમાં કાતર પદ્ધતિની વાત કરશું વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે ઓળંગી શકાય છે. તો આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ કે કાતર પદ્ધતિ ઠેક પગ પાસેથી બહારથી બાજુ આવે છે તે આગમ દોડ કરવી, ઠેક નિશાન પર ઠેક પગની એડી અડી પછી પંજો મૂકી હાથ મુક્ત પગના ઝોલા સાથે શરીરને ઉર્ધ્વ દિશામાં ઉંચકવું અને કાતર પદ્ધતિમાં ઉપર આપણે ચિત્ર મુજબ જે દેખી રહ્યા છે એ મુજબ કૂદવાની હોય છે અને અસરકારક નથી અને વધુ વધારે ઊંચાઈ કરવા માટે વાંસ પરની સ્થિતિને મહત્ત્વનો ભાગ ભજવે છે. હવે વાત કરજો પૂર્વકાપ પદ્ધતિ વિદ્યાર્થી મિત્રો. પૂર્વકાપ પદ્ધતિમાં કાતર પદ્ધતિની જેમ આગમ દોડ દેવાની, પરંતુ ઠેક છેલ્લા બે કદમ ઠેક બાજુ બહાર મૂકી ઠેક લેવી, મુક્ત પગનો ઝોલો અને ઠેક પગની ઉછાળ શક્તિ બંને હાથના ઝોલાની સાથે લઈ ઊંચકવું અને વાંસ ઉપર જતાં જ આગમ દોડ માર્ગ તરફ ઘુમાવશે અને જેવી વાંસ ઠેક પગને અડી ઘૂંટણ બાજુ નિતંબને થાપો અને વાંસની અને એ રીતે આ પૂર્વક આ પદ્ધતિ લેવાની હોય છે. જે આપણે ઊંચાઈ જતા હોય છે તે રીતે કમર વાંસ તરફ વળશે અને ઠેક ઉપર ઉતરણ થશે અને ઉતરણ વખતે બંને હાથ હાથને ઉપર રાખવા, જેથી વાંસને અડકે નહીં. આ પદ્ધતિ પણ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે ઉપયોગી નથી. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો પશ્ચિમ ગબડ પદ્ધતિ. પશ્ચિમ ગબડ પદ્ધતિ દરેક વિદ્યાર્થી જે તે સમયે આગમ દોડ દોડવાનું દોડ લે છે અને પ્રમાણે રહે છે. કેટલાક ખેલાડી ચારથી પાંચ કદમ લે છે તો કેટલાક ખેલાડી દસથી બાર કદમ લેતા હોય છે અને ભાગમાં છથી આઠ કદમ લે છે મોટાભાગના ખેલાડીઓ. અને ઊંચી કૂદ કરનાર પગની ઠેક વાંસ તરફ લે લેશે અને આશરે ચાળીસથી પિસ્તાળીસના ખૂણે આગમ દોડ કરશે અને છેલ્લા ત્રણ કદમો દરમિયાન સ્પર્ધક ઝડપ વધશે. છેલ્લું કદમ બીજા કદમો કરતાં લાંબુ લઈ અને ઊંચકવાનો પ્રયત્ન કરશે અને મુક્ત પગ પગનો ઝોલો અને બંને હાથની ઉતરણની ગતિ લેશે. જે આપણે શરીરમાં દેખી રહ્યા છે પશ્ચિમ ગબડ પદ્ધતિ માટે કે કઈ રીતનું ચિત્રમાં આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો પશ્ચિમ ગબડ પદ્ધતિ. હવે પલાણ પદ્ધતિ પણ આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે પલાણ પદ્ધતિ કરવાની છે. આગમ દોડમાં સાતથી નવ કદમો જરૂરી ઝડપ સાથે પોતાનું અંતર પૂરું કરી ખેલાડી ઠેક પગ આડા વાંસ તરફ આવશે અને તરત ઠેક સાથે આડા વાંસની ત્રીસથી ચાળીસ અંશના ખૂણેથી આગમ દોડ કરશે. છેલ્લા ત્રણ કદમો ઝડપથી લઈ છેલ્લું કદમ બીજા કદમ કરતાં પ્રમાણ લાંબુ લઈને સામાન્ય રીતે પગ ઠેક વાંસની નજીકથી લેશે, જે આપણે દેખી રહ્યા છીએ પલાણ પદ્ધતિ વિદ્યાર્થી મિત્રો. હવે વાત કરશું ફોસ્ફરી ફ્લોપ પદ્ધતિ. ફોસ્ફરી ફ્લોપ પદ્ધતિ એ આપણી પ્રથમ નંબરની પદ્ધતિ છે જે આપણે જોઈ રહ્યા છીએ ચિત્રમાં વિદ્યાર્થી મિત્રો. આ પદ્ધતિ ઇન્ટરનેશનલ રાષ્ટ્રકક્ષાના નેશનલ જ્યાં જ્યાં મેટ્રેસની વ્યવસ્થા હોતી હોય છે કૂદવા માટે ત્યાં આ ખેલાડી વધારે પડતો ઉપયોગ કરતા હોય છે અને જ્યાં આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓમાં ફોસ્ફરી ફ્લોપનો ખૂબ જ વધારે પ્રમાણમાં ઉપયોગ થતો હોય, ખેલાડી વધારે કરતા હોય છે, જેથી કરીને તે ઊંચી ઊંચાઈ જેટલી પણ વધારે જતી હોય તેમ તેમ આ પદ્ધતિમાં પણ ખૂબ મહત્ત્વનો અને ઉપયોગી નીવડે છે. હવે વાત કરશું એના નિયમો. તો ખેલાડીને કૂદવાના ક્રમ ચિઠ્ઠી ઉપરથી નક્કી કરવામાં આવતો હોય છે. ખેલાડી પોતાનો હક હરીફ નંબર સ્પષ્ટ વાંચી શકે તેમ છાતી પર લગાડવાનો હોય છે. દરેક ખેલાડીએ દરેક ઊંચાઈ પર ત્રણ તક આપવાની રહેશે. ખેલાડીને એક ઊંચાઈ પર ત્રણ તક નિષ્ફળ થાય ત્યારે ખેલાડી બહાર નીકળી ગણાશે. આડા વર્ષની ઊંચાઈ વધારવાનો દર બે સેન્ટીમીટર કરતાં ઓછો હોવો જોઈએ નહીં. ઊંચી કૂદમાં ખેલાડી એક પગે ઠેક લેવાની રહે છે. ખેલાડીએ સંજોગો તક નિષ્ફળ ગણાશે જ્યારે કૂદ લીધા પછી આડા વર્ષને ટેકા પરથી પડી જાય અથવા વાંસ ઓળંગતા પહેલાં જ ખેલાડી શરીરને કોઈપણ ભાગને બે ઘોડી વચ્ચે ઘોડી વચ્ચે અથવા સમતલ તકને અડે ત્યારે પણ નિષ્ફળ ગણાશે. ખેલાડી કૂદવાનો ક્રમ આવે ત્યારે પંચના કોલ થયા બાદ બે મિનિટમાં તક ઝડપથી લઈ લેવાની છે. પંચ મારફત અગાઉ જાહેર કરેલી ઊંચાઈ ખેલાડીએ કૂદવાની શરૂ કરી શકે છે. ખેલાડી ગમે તે ઊંચાઈ પર પાસ કરવા કરાવી શકશે. તમામ ખેલાડી છેલ્લી ઊંચાઈ નિયમ અનુસાર કૂદ્યા પછી તેમનો અંક ગણાશે. સ્પર્ધકો સમય એક જ ખેલાડી બાકી રહે તો પણ જ્યાં સુધી નવી ઊંચાઈ કૂદવાનો અધિક ગુમાવે ત્યાં સુધી કૂદવાનું ચાલુ રાખી શકશે. ખેલાડી સ્પર્ધા જીતી જાય ત્યારે આડા વાંસની ઊંચાઈ કેટલી વધારવી તે નિર્ણય સંબંધિત પંચનો મળીને કરશે. તેર નંબર નવ રેકોર્ડ દરેક નવા રેકોર્ડમાં ઊંચાઈ પંચ મારફત ચોક્કસ ચોકસાઈપૂર્વક માપવાની રહેશે. જો વિદ્યાર્થી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, નવા વીડિયો.